પાટણની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની હોસ્ટેલમાં દારૂની મહેફિલના મુદ્દે હવે કોંગ્રેસ આક્રમક છે. ફરિયાદ ન નોંધાતા કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. આ સાથોસાથ કિરીટ પટેલે કુલપતિ અને પોલીસ પીઆઈ સામે પણ સવાલ ઉઠાવ્યા. તેમનું કહેવું છે કે પંદર કલાકથી વધુનો સમય થઈ ચૂક્યો છે અને છતાં પણ ફરિયાદ નથી નોંધાઈ. કુલપતિ અને પીઆઈ પણ ફોન નથી ઉપાડી રહ્યા. આથી તેમને સરકાર જાહેર અને કડક કાર્યવાહી કરે તે પ્રકારની માંગ કરી છે. આ સાથે જ જો ફરિયાદ નહીં નોંધાય તો ભૂખ હડતાલ પર જવાની ચીમકી પણ આપવામાં આવી છે. યુનિવર્સિટીની હોસ્ટેલના રૂમમાં જે પ્રકારે આ મહેફિલ કાંડ સામે આવ્યો હતો, હવે તેને લઈ કોંગ્રેસ આક્રમક બની છે. ફરિયાદ ન નોંધાવાના કારણે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે ભૂખ હડતાલની ચીમકી પણ આપી છે. સાથે તેમણે એ પણ કહ્યું છે કે કુલપતિ અને પોલીસ પીઆઈને તેમણે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમને કોઈ જવાબ નથી આપ્યો. જે ત્રણ અલગ અલગ દ્રશ્યો અમે આપને દેખાડી રહ્યા છે. હોસ્ટેલમાં જે પ્લેયર્સ છે, જે ખેલાડીઓ છે તેઓ પહોંચ્યા હતા. અહીં બાસ્કેટબોલની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ દરમિયાન હોસ્ટેલમાં ખેલાડીઓને આશરો આપવામાં આવ્યો હતો, રોકાવા માટેની વ્યવસ્થા કરાઈ હતી અને ત્યાં આ પ્રકારે દારૂ પાર્ટી માણતા હોવાની વાત સામે આવી. જે બાદ જો કે રેક્ટરને આ વાત જાણ થતાની સાથે રેક્ટરને પહેલા તો પૂરી દેવામાં આવ્યો અને ત્યારબાદ જ્યારે રેક્ટર બહાર આવ્યો તો કાર ચડાવવાનો પણ તેમના પર પ્રયાસ કરવામાં આવ્યો.
આજે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી કે જેનું નામ હેમચંદ્રાચાર્ય જેવા મહાન વિદ્વાન સાથે સંકળાયેલું છે, વારંવાર હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની અંદર લોકો તરવાલો લઈને આવે, ત્રણથી ચાર વાર દારૂ પકડાય. ગઈકાલ રાતે પણ યુનિવર્સિટીની અંદર કેટલાક ઇસમો દ્વારા ખુલ્લેઆમ હોસ્ટેલની અંદર દારૂની પાર્ટી કરતા પકડાયું. આજે પણ અત્યાર સુધી એ બાબતને લગભગ પંદરથી વીસ કલાક થવા છતાં પણ આજે આવા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવતી નથી. યુનિવર્સિટીની અંદર નવરાત્રિનો મહોત્સવ થાય તો કુલપતિ, રજિસ્ટ્રાર અને શિક્ષણ મંત્રી જાણે વિદ્યાર્થીઓ કોઈ મોટો ગુનો કરી દેતા હોય, દેશ વિરોધી કૃત્ય કરતા હોય એ રીતે પોલીસનો કાફલો ખડકી દે. શિક્ષણ મંત્રી પણ નવરાત્રિ બંધ કરવાનો આરોપ બંધ કરવાની કોશિશ કરે, વારંવાર ફોન કરે અને શિક્ષણના ધામો એ પણ હેમચંદ્રાચાર્ય જૈનાચાર્યના નામ સાથે સંકળાયેલી યુનિવર્સિટીની અંદર દારૂ પકડાય અને હજુ સુધી યુનિવર્સિટી દ્વારા કે પોલીસ દ્વારા ફરિયાદ ના થાય. મેં યુનિવર્સિટીના કુલપતિને ફોન કર્યો, પીઆઈને ફોન કર્યો, ફોન ઉપાડતા નથી.
તો મારે રાજ્યના ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીને કહેવું છે કે જે રીતે તમે નવરાત્રિ બંધ કરવા માટે તમે ઉતાવળિયા બન્યા હતા, તમે પોલીસ ઉપર દબાણ કર્યું હતું, તમે એસપી ઉપર દબાણ કર્યું હતું, વારંવાર હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીનું નામ બદનામ થાય છે. તમારે જાગવું જોઈએ, તમને શરમ આવવી જોઈએ. હું ધન્યવાદ આપીશ કે મીડિયાને કે મીડિયાએ પણ આ બાબત ઉજાગર કરી હોવા છતાં પણ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જો આજે આવા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં નહીં આવે તો આવતીકાલે અથવા બે દિવસ પછી અમે યુનિવર્સિટીની અંદર ભૂખ હડતાલ કરવાના છીએ. અને યુનિવર્સિટીની અંદર બ્લેક કલરની ગાડીઓ, કાળા કાચવાળા લુખા તત્વો યુનિવર્સિટીની અંદર આવે છે. એનએસયુના વિદ્યાર્થીઓ કુલપતિને રજૂઆત કરે કે એમને ધમકી મળે છે. એટલે મીડિયાના માધ્યમથી હું એસપી અને ગૃહમંત્રીને વિનંતી કરવા માગું છું કે પાટણની અંદર જે સરેઆમ કાયદાનો ભંગ થઈ રહ્યો છે એના માટે જાગૃત બને અને લોકોને શાંતિ અર્પે અને શિક્ષણની અંદર આ બધા તાઇફાઓ અને યુનિવર્સિટીનું નામ બદનામ થતું અટકાવે.
તો પંદર કલાકથી પણ વધુ સમય થઈ ચૂક્યો છે આજે મહેફિલ કાંડ બહાર આવ્યો તેને છતાં પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી થઈ. અને શિક્ષણના ધામમાં જ્યારે દારૂ પાર્ટી ત્યારે કુલપતિ કેસી પોરિયા સાહેબ ચૂપ છે, તેઓ ફોનનો કોઈ જવાબ નથી આપી રહ્યા, પોતાનો ફોન પણ નથી ઉપાડી રહ્યા. કુલપતિ કેસી પોરિયાએ જવાબ આપવો જ પડશે, કારણ કે આટલો મોટો જ્યારે મહેફિલ કાંડ સામે આવ્યો હોય. જો કે એબીપી અસ્મિતાએ વારંવાર કુલપતિની પ્રક્રિયા જાણવા માટેનો પ્રયાસ કર્યો, ફોન પર તેમની પ્રતિક્રિયા જાણવા માટેના સતત પ્રયાસ કર્યા છે. એવામાં સવાલ ઉઠી રહ્યા છે કે કુલપતિ શું કોઈને બચાવવા માટેના પ્રયાસ કરી રહ્યા છે અને પાટણ પોલીસ પણ શું કોઈને બચાવવા માટેના પ્રયાસ કરે છે? કારણ કે હજુ સુધી કોઈ એફઆઈઆર નથી નોંધવામાં આવી અને પાટણ પોલીસ પર કાર્યવાહી ન કરવાનું શું દબાણ છે, તેના કારણે નથી થતી કાર્યવાહી? શિક્ષણના ધામમાં દારૂ પાર્ટી થઈ અને કુલપતિ ફોન ઉપાડતા નથી, કોઈ પણ જાતનો જવાબ તેઓ નથી આપતા અને કુલપતિ કેસી પોરિયા સાહેબ ચૂપ છે, જેને લઈ સવાલ ઉઠી રહ્યા છે. પરંતુ તેમણે આ સમગ્ર મામલાને લઈ જવાબ તો આપવો જ પડશે. એબીપી અસ્મિતાએ પણ સતત તેમને પ્રતિક્રિયા જાણવા માટેનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેઓ ફોન નથી ઉપાડી રહ્યા. બીજી તરફ હવે પોલીસ કામગીરી સામે પણ સતત સવાલ એ થઈ રહ્યા છે કે આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે રેક્ટર છે તેઓ પણ આ પ્રકારની વાત કરી ચૂક્યા છે અને છતાં પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ, કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ હજુ સુધી નથી નોંધવામાં આવી. તેને લઈ અનેક સવાલ ઉઠી રહ્યા છે કે શું કોઈને છાવરવાનો આ પ્રયાસ છે, કોઈને બચાવવા માટેનો આ પ્રયાસ થઈ રહ્યો છે, જેથી કરી કોઈ કાર્યવાહી હજુ સુધી નથી કરવામાં આવી. પોલીસને સબૂત પુરાવા પણ મળી ચૂક્યા છે, છતાં પણ હજુ સુધી કોઈ કાર્યવાહી નથી થઈ.
આ સમગ્ર મામલાને લઈ હાલ રજિસ્ટ્રારનું શું કહેવું છે, શું પ્રતિક્રિયા છે તેમની, સાંભળીએ.
યુનિવર્સિટીના રજિસ્ટ્રાર તરીકે યુનિવર્સિટીમાં બેથી ત્રણ વાર આવી જ્યારે ઘટનાઓ બની છે તો એ અંગે વારંવાર પોલીસ સ્ટેશને આ અંગે જાણ પણ કરી છે અને ફરિયાદ નોંધાવવાની પ્રયત્નો પણ કરેલ છે. જ્યારે ગઈકાલે રાત્રે જે બનાવ બન્યો છે એ સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓના એક ઉત્સાહ અને પ્રેમ વધી રહે અને રમતગમતને એક સ્થાન મળી રહે એ માટેની એક આયોજન કરવામાં આવેલું, તેમાં આવું જે કૃત્ય થયું છે એ કૃત્યને યુનિવર્સિટી વખોડે છે અને આના ઉપર ગંભીરમાં ગંભીર પોલીસમાં જે કંઈક પણ ફરિયાદ સ્વરૂપે, લેબોરેટરી ટેસ્ટિંગ સ્વરૂપે અને સિક્યુરિટી સ્વરૂપે અને સીસીટીવીના ફૂટેજ સ્વરૂપે જે કંઈ કરવાનું થશે એ યુનિવર્સિટી કડકમાં કડક કરશે.